કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ ચાવડાનો આજે જન્મદિવસ છે. સાંસદ વિનોદભાઈ ચાવડા આજે એમના જન્મદિવસ નિમિત્તે સૌ પ્રથમ ભૂતનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં દર્શનાર્થે ગયા હતા. ભૂતનાથ મહાદેવ મંદિરમાં પૂજા, આરતી, રુદ્રાભિષેક અને દર્શન કરી વિનોદભાઈ ચાવડા એમના સેવાકીય તેમજ આગળના કાર્યક્રમ માટે રવાના થયા હતા. ભુજ ખારી નદી પાસે આવેલા ભૂતનાથ સેવા સંસ્થાના ટ્રસ્ટના કાર્યકરો તેમજ સ્નેહી મિત્રોજનો દ્વારા વિનોદભાઈ ચાવડાનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
વર્ષની જેમ આ વર્ષે પણ જન્મદિનની શુભકામનાઓ અને શુભેચ્છાઓના માધ્યમથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કચ્છની સંસ્થાઓ, સ્નેહી મિત્રો, ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ કાર્યકર્તા, સૌ આગેવાનો, મારી સંસ્થા અને મારા ટ્રસ્ટીગણ પરિવાર તરફથી અલગ અલગ યોજનાઓના લાભ લોકો સુધી પહોંચે, સરકારી યોજનાના લાભ લોકો સુધી પહોંચે, દિવ્યાંગોને સહાય મદદરૂપ પ્રાપ્ત થાય, અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી અલગ અલગ ક્ષેત્રના, જેમ કે ગરીબ પરિવાર હોય તો એમને અનાજની કીટ હોય, જરૂરિયાતમંદ લોકોને પણ ભોજન અને અનાજની કીટ હોય, વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ હોય, આવા અનેક સેવાકીય કાર્યો દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટા પ્રમાણમાં કર્યા છે. અને ઘરેથી નીકળતાની સાથે જ ગાય માતાના ચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં હમણાં જ પૂજા કરી, અર્ચના કરી અને આ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો આજના દિવસના સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ સેવાકીય અને ધાર્મિક કાર્યો, સ્પોર્ટ્સના કાર્યો, શિક્ષણના કાર્યો સાથે ચાલશે.
જય ભૂતનાથ. આપણે સૌ જાણીએ છીએ તેમ કચ્છ મોરબીના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાનો આજે જન્મદિવસ છે. તો અનેક શહેરોમાં તેમજ કચ્છભરમાં સેવાકીય પ્રવૃત્તિ ગાયો માટે કે ગરીબો માટે કે બધું જ્યારે સાહેબ તરફથી અને અલગ વિવિધ સંસ્થાઓ તરફથી જ્યારે થઈ રહ્યું છે, ત્યારે ભૂતનાથ સેવા સંસ્થાન ટ્રસ્ટ અમને એક એવો વિચાર આવ્યો કે જો સવારે સાહેબ દાદા ઉપર અભિષેક કરીને પછી એમના જન્મદિવસની શરૂઆત કરે. એટલે ગઈકાલે મેં સાહેબને મેસેજ કરેલો, સાહેબ ગાંધીનગર હતા અને તરત જ સાહેબનો જવાબ યસ આવ્યો. એટલે અમે આજે મહારુદ્રા અભિષેક સાથે 1008 જેટલા ગુલાબોથી દાદાને આપણે અભિષેક અમે કરવાના છીએ. અને વિનોદભાઈ પણ આપ જોઈ શકો છો તેમ આપના માધ્યમથી સાહેબે પણ અભિષેકની શરૂઆત અમને કરાવી દીધી છે. તો આજે બસ સાહેબનું આરોગ્ય તંદુરસ્ત રહે, અમને એમના કાર્યક્ષેત્રમાં તેઓ ખૂબ આગળ વધે એવી દાદા ભૂતનાથને પ્રાર્થના. જય ભૂતનાથ.